મારી મોડાસિયા પરગણાની મારી મફત લીલા ઓ જોગણી બોલો આ નો દોહે જોગણી તના જોણી વ્યા મા પીરોજ પરમો મફત લીલાનો પગ ફેરો હોય ને ઓ મારી નોગો ને ઓ પેઢી ને ઓ જાગતા દીવા બોલો ને બેચર ભઈ બેચર ભઈ આ જોગણી ના મળી હોય તોય આપડી વેળા હું બનો તોય

અધર જાય એ તો મારી રમેશ ભાઈ મફત લીલા ની જોગણી નવો ભઈ કોમો સાગર રોણાય તો મારી અપુલ ભુવાને જોગણીનો નો કોમ હોય મન હોય મન ગઈ કેવા મો એવું કીધું ઓ ભઈ ઓ ભઈ મા ભણા

બાધા વાળા ભુવાની ગતિ મતિ હારી ના હોય તો હાથ હાથ પેઢી ગોઠવાળી જાય સુધી આવો મારી દેવ ને દાઢાળી આવજે પ્રભુ મારા હે આય હે આય હે માં તું ના મળી હોત મારી વેળા વેચાતી હોત અમાર

ક્ષમાવાના કશું બનતું નહીં ભાઈ વેળાવાના સંજયભાઈ કોંજીભાઈ પાકતું નહીં એટલે મારો રોમા નોગોહની વાળી આજ કલો કલો કરી રહ્યો છે હું મફા ભુવાની માતા કહું છું આ સાધીના ભગવાન આ ચેહરભાઈ ના મહારાજ ના કલો કલો કરી રહ્યો છે ભાઈ

ના ગો નીઓ જોગણી આવવાનો મારી મારી મફત પાપાની ઓઢાળી આવવાના

મારો રોમ તમારા નોગોહોની લાજ રાખશે ભાઈ રૂપિયા માયા મૂળી કાલ ક સંજય ભાઈ પૂરી થઈ જાય સાચું પણ પડ મારી દેવની આશિકવાંજી જીભવા કોમ આવો ભાઈ એલા મારું માતાનું એવું કેવું છે ભાઈ કે મતવન મળાતું નહીં ભાવવાને ભેગું થવાતું નહીં તે નાગજી ભાઈ

એવું નિશો ન બનાવું તો મારું કોદર માતાનું વેણ સબાય દેવું થશે તો ભરી લેવા છે દુશ્મની દુશ્મની થશે તો લડી લેવા છે નાગજી ભુવાજી